નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજની રાત્રિ ગુજરાત માટે ભારે, કારણ કે મિત્રો હવે બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો ભર ઉનાળે જામ્યો છે વરસાદી માહોલ. મિત્રો, આ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં સૌ પ્રથમવાર અત્યારે અમદાવાદ લાગુના વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહેલો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો ગણતરીની કલાકો જ બાકી રહી છે કે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું અને ગુજરાતના ખેડૂતો પણ અત્યારે ચિંતામાં મુકાઈ ગયા છે. આમ તો મિત્રો સ્વાભાવિક રીતે જૂન મહિનાના અંતિમ સપ્તાહની અંદર ચોમાસાની આગાહી સામે આવતી હોય છે, ત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ ગુજરાતવાસીઓની ચિંતા વધારી છે. ગુજરાતમાં ફરી એક વખત મેઘમહેર શરૂ થશે. ખાસ કરીને મિત્રો હવે મે મહિનાના આ પ્રથમ અઠવાડિયાની અંદર જ ગુજરાતના છૂટા છવાયેલા જિલ્લાની અંદર, ગામડાના વિસ્તારોની અંદર ફરી એક વખત ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો જે રાજસ્થાન લાગુના વિસ્તારની સાથે સાથે જે ભારતના ઉત્તર ભારતના ભાગોની સાથે પશ્ચિમ ભારતના ભાગોની અંદર જે બની રહેલી જે વાતાવરણીય અસ્થિરતા હતી એમના ભાગરૂપે ગુજરાતમાં આજે રાત્રિના સમયગાળા દરમિયાન ચોમાસાની આગાહીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ખાસ મિત્રો ભારે આગાહી વ્યક્ત કરી છે, જેમાં આજે મહેસાણા લાગુના વિસ્તાર છે, અમદાવાદ લાગુના વિસ્તાર છે, ખાસ મિત્રો જે ગુજરાતના અરબ સાગરને અડીને આવેલા દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આજે કમોસમી વરસાદ જોવા મળશે. માવઠાનો નવો દોર શરૂ થતો હોય એવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો હવામાન નિષ્ણાંતો દ્વારા જુદી જુદી આગાહી સામે આવી છે. એક તરફ મિત્રો અત્યારે બંગાળની ખાડીના અને જે અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે, એમને એવી જ રીતે હવે ભારતના પર્વતીય ભારતની સાથે પશ્ચિમ ભારતના ભાગોની અંદર પણ ફરી એકવાર મેઘરાજાની એન્ટ્રી હવે ગુજરાતમાં શરૂ થતી હોય એવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ હવે મિત્રો ખાસ કરીને આજે ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર આજે રાત્રિના સમયગાળા દરમિયાન વાદળોના બંધારણ થશે, વીજળીના ચમકારા થશે, વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે મેઘગર્જના શરૂ થતી હોય એવા હવામાન સમાચારને લઈને આગાહી વ્યક્ત કરી છે. હાલ મિત્રો આપણે હવે જોવાનું એ બાકી રહ્યું છે કે જ્યારે મે મહિનામાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય છે, જ્યારે મિત્રો બફારાનું પ્રમાણ વધતું હોય છે, ત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા અને ખાસ મિત્રો ઇન્ડિયન મોન્સૂન મેન ડિપાર્ટમેન્ટ તરફથી પણ મિત્રો હાલ ભારે આગાહી સામે આવશે. જેમાં આજે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ આજે રાત્રિના સમયગાળા દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કમોસમી વરસાદ વરસવાને લઈને પણ આગાહી સામે આવી છે. સાથે ભાવનગર છે, જૂનાગઢ છે, ઉના લાગુના વિસ્તારની અંદર પણ આજે રાત્રિના સમયગાળા દરમિયાન ભારે પવનો ફૂંકાશે. પવનોની સાથે સાથે કમોસમી વરસાદ અને મેઘગર્જના શરૂ થતી હોય એવા હવામાન સમાચાર જોવા મળવાના છે. મિત્રો, આવતીકાલે વહેલી સવારથી જ ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર તમે મિત્રો નકશામાં જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો ખાવડ છે, નળિયા છે, ગાંધીધામ છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર સાથે મિત્રો જે પંથક વિસ્તાર છે, જે ગ્રામ્ય પંથક વિસ્તારની અંદર પણ વાદળોના ઝુંડ એકત્રિત થતા હોય અને ભારે પવનોની ગતિવિધિની સાથે કમોસમી વરસાદ અને માવઠું વરસવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવી રહ્યો છે. સુરત લાગુના વિસ્તાર કે મિત્રો ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો ભાવનગર છે, જૂનાગઢ છે, ઉના લાગુ વિસ્તારની એટલે કે મિત્રો જે અરબ સાગરને અડીને આવેલા ગુજરાતના દરિયાઈ પંથકના ભાગોની અંદર પણ આજે ફરી એક વખત ભારેથી લઈને હળવા વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગની સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ ભારે આગાહી વ્યક્ત કરી છે. હવે મિત્રો ગણતરીની કલાકો જ બાકી રહી છે, જ્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય છે જે મે મહિનાની અંદર, પરંતુ વાતાવરણીય અસ્થિરતાના કારણે આગામી 6 અને 7 મેના રોજ ગુજરાતમાં ફરી એકવાર વીજળીના ચમકારાની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ 7 તારીખે વાવાઝોડા જેવી સિસ્ટમ છે મિત્રો અથડાતી જોવા મળશે. સુરતના તમામે તમામ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આવી જ રીતે મિત્રો હવે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ભારત દેશને લઈને, ગુજરાત રાજ્યને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ નકશા વિશે પણ આપણે સવિસ્તર માહિતી મેળવીશું કે મિત્રો ગુજરાતમાં હવે આગામી દિવસોની અંદર કઈ રીતનું વરસાદી વાતાવરણ જોવા મળશે. શું ગુજરાતની સાથે સાથે ભારતના ઘણા બધા એવા જે રાજ્યો હશે જ્યાં આ મે મહિનાની શરૂઆતના સમયગાળાથી જ વરસાદની આગાહી સામે આવશે. ચોમાસું વર્ષ 2025ને લઈને શું નવી આગાહી સામે આવશે? શું ખેડૂતોના પાકને પણ આ વરસાદી સિસ્ટમ ભારે નુકસાન કરી શકે છે? સ્વાભાવિક રીતે તો મિત્રો આજે અંબાલાલ પટેલ અને ખાસ મિત્રો જે હવામાન નિષ્ણાંત પરેશભાઈ Goswami આ અત્યારે જ લેટેસ્ટ આગાહી આપી છે. ખેડૂતો માટે પણ આ એક માઠા સમાચાર છે. કેરી બગડવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે મિત્રો આઈએમડી તરફથી હાલ મિત્રો જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે સમગ્ર ભારત દેશને લઈને, ગુજરાત રાજ્યને લઈને, એ નકશા ઉપર હાલ વાતચીત કરીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એ નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે સમગ્ર ભારત દેશને લઈને, ગુજરાત રાજ્યને લઈને, સાથે અન્ય જે અલગ અલગ જે રાજ્યો રહેલા છે ભારતના, એ રાજ્યોને લઈને જે મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશા વિશે સવિસ્તર માહિતી મેળવી. હાલ તો મિત્રો ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશની અંદર વરસાદની આગાહી જોવા મળી રહી છે. ભારતના ઘણા બધા એવા રાજ્યો રહેશે જેમાં મિત્રો પશ્ચિમ ભારતના ભાગોથી લઈને ઉત્તર ભારતના ભાગો, ઉત્તરથી લઈને પૂર્વ અને પૂર્વથી લઈને દક્ષિણ, આ તમામે તમામ આમ તો મિત્રો સમગ્ર ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશમાં હવે ચોમાસાની શરૂઆત થતી હોય આ મે મહિનાની અંદર ચોમાસા જેવો માહોલ આ મે મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન જ વરસાદ વરસવાને લઈને ભારે આગાહી સામે આવી છે. આંધી, તુફાન, વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય એવા પણ હવામાન સમાચાર સામે આવી રહે છે. મિત્રો, આવતીકાલે પણ તમે જોઈ શકો છો ગુજરાતમાં મિત્રો ખાસ કરીને જે વરસાદ વરસવાને લઈને ખાસ કે મિત્રો ત્યાં ઓરેન્જ એલર્ટ છે મિત્રો સામાન્ય રીતે દર્શાવવામાં આવી રહ્યું છે. મિત્રો, જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમાં આ ઓરેન્જ એલર્ટને લઈને પણ ભારે આગાહી સામે આવી છે. ઓરેન્જ એલર્ટની સાથે મિત્રો યલો એલર્ટની સિગ્નલની જે આગાહી છે એ પણ દર્શાવવામાં આવી છે, જેમાં ભારતના દક્ષિણી ભારતના ભાગ અરબ સાગર અને બંગાળની ખાડીના નીચાણવાળા ભાગોની અંદર પણ મેઘગ્રસ્તા શરૂ થતી હોય, આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા પણ કોપાયમાન થતા હોય એવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો તમે 6 તારીખના રોજ જોઈ શકો છો, 6 તારીખના રોજ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં મિત્રો જ્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ દર્શાવવામાં આવશે વરસાદ વરસવાને લઈને, સાથે ભારતના અન્ય જેટલા પણ રાજ્યો હોય જેમાં રાજસ્થાન છે, બિહાર લાગુના વિસ્તાર છે, આસામ લાગુના વિસ્તાર છે, ખાસ મિત્રો દિલ્હી લાગુના વિસ્તાર છે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, હૈદરાબાદ, બેંગલુરુ, બેંગલવી, ખાસ મિત્રો તમે જોઈ શકો છો ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે. આ તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદની આગાહી એ પણ માત્ર ખાસ મિત્રો જે બંગાળની ખાડીની અંદર બની રહેલી જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે એમના ભાગરૂપે હવે ફરી એકવાર વરસાદનો નવો દોર શરૂ થતો હોય અને ગુજરાતના ગ્રામ્ય પંથકોને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલને લઈને ખાસ મિત્રો Paresh Goswami એ પણ હાલ ભારે આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં પણ હવે ખાસ મિત્રો હવે 5 તારીખથી લઈને 8 તારીખના રોજ ફરી એક વખત યલો એલર્ટનું સિગ્નલ છે હાલ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ સાથે મેઘગર્જના શરૂ થતી હોય અને મિત્રો ખાસ કરીને જે આગામી કલાકોની અંદર જ ધોધમાર વરસાદ વરસવાને લઈને ભારે આગાહી છે એ પણ સામે આવવાની છે. તો મિત્રો હવે આપણે ખાસ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ઘટવાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે, શું ગુજરાતમાં હવે તાપમાનમાં ઘટાડો થશે અને ચોમાસાનું શું આગમન થયું છે, ચોમાસાનું આગમન થયું છે, વર્ષ 2025નું ચોમાસું કેવું સાબિત થશે, ખેડૂતો માટે આ વર્ષ 2025નું ચોમાસું કેવું રહેશે, સાથે આ વર્ષે કેટલા ટકા વરસાદ નોંધાશે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી સામે આવી છે, જેમાં મિત્રો કહી શકાય કે હવે જે ઉનાળાની શરૂઆતના સમયગાળા હોય છે જ્યારે ગરમી અને બફારાનો સમય વધતો હોય છે અને સમયગાળાને લઈને હવામાન સમાચાર એ પણ સામે આવ્યા કે ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારથી લઈને ખાસ કે મિત્રો જે રાજસ્થાનના સરહદી વિસ્તાર છે, જયપુર, ઉદયપુર લાગુના વિસ્તાર છે, સુરતના દરિયાઈ પંથકોના ભાગમાં પણ વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હોય. વેરાવળ છે, જૂનાગઢ છે, અમદાવાદ છે, સુરત છે. આમ તો મિત્રો સમગ્ર સમગ્ર ગુજરાત રાજ્યના એક પણ એવો ખૂણો નહીં રહે કે જે આ મે મહિનામાં વરસાદનો નવો રાઉન્ડ જોવા નહીં મળે. એટલે કે મિત્રો સ્વાભાવિક રીતે અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય છે.
સાથે ભારતના પશ્ચિમી ભારતના ભાગોમાં પણ લોકોને સાવચેત રહેવા માટે હવામાન વિભાગે ખાસ મિત્રો ભારે આગાહી વ્યક્ત કરી છે. ભારતના પશ્ચિમ ભારતના ભાગોની અંદર પણ વાવાઝોડા વધવાને લઈને, માવઠું આવવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સેટેલાઇટ પિક્ચર પણ રજૂ કરવામાં આવી રહ્યા છે. એ તમે સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો. વાદળોના ઝુંડ પણ ઘેરાઈ રહેલા છે. આ વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે રાજસ્થાન સુધી તો પહોંચી ગઈ છે. ભુવનેશ્વરથી લઈને રાજસ્થાન વિસ્તાર સુધી તો આ વરસાદી સિસ્ટમ પહોંચી ગઈ છે, જેમાં નાગપુર આવી ગયું છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, થાન છે, અલ્હાબાદ છે, ગ્વાલિયર છે, જયપુર લાગુના વિસ્તાર. આમ તો મિત્રો રાજસ્થાન સુધી તો આ વરસાદી સિસ્ટમ જોવા મળી છે. રાજસ્થાનમાં પણ આજે ખાસ મિત્રો આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના સાથે વરસાદ નોંધાયો અને ખાસ મિત્રો રસ્તા ઉપર પણ ધૂળની ડમરીઓ ઉડતી હોય એવા સમાચાર પણ સામે આવી ગયા છે. તો મિત્રો હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે, જ્યારે ફરી એક વખત ગુજરાતમાં પણ આ વરસાદી સિસ્ટમ રાજસ્થાન તરફથી ગુજરાતના દરેકે દરેક જિલ્લાની અંદર, દરેકે દરેક તાલુકામાં.